હેલો ફ્રેન્ડ્સ, હું છું ચેતના વાવડિયા. વાવડિયાઝ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજની મારી રેસીપીનું નામ છે માતાજીના કડા. તો તેના માટે મેં એક બાઉલ ઘઉંનો લોટ લીધેલો છે, એનાથી અડધો ગોળ લીધો છે અને એક વાટકી ઘી લીધેલું છે. તો હવે આપણે કડાને બનાવીશું. તો હવે આપણે પેનમાં સૌ પ્રથમ ઘીને નાખીશું અને તેને થોડું ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ઝીણો ઘઉંનો લોટ નાખીશું ને તેને પાંચથી દસ મિનિટ માટે શેકવાનો છે. આવી રીતે લોટ એકરસ થાય પછી તેને પાંચથી દસ મિનિટ માટે શેકવાનો છે, જેનો કલર આછા ગુલાબી કલરનો થાય ત્યાં સુધી. આવી રીતે થોડું ગુલાબી થાય ત્યાં સુધીને આપણે શેકવાનો છે. હવે આપણા લોટ ગુલાબી થઈ ગયો છે, તેને ઉતારી લઈશું. હવે આપણે તેને આવી રીતે હલાવીને બેથી ત્રણ મિનિટ માટે ઠંડુ પડવા દેવાનું છે, જેથી આપણા કડા કડક ન થઈ જાય અને પોચા રહે. તો હવે આપણું મિશ્રણ ઠરી ગયું છે. હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું.
તેને મિક્સ કરીશું. તો હવે આપણો ગોળ ભળીને તૈયાર છે. તો આપણે તેને થાળીમાં ઘી લગાવીને પાથરી દઈશું. તો હવે આપણા કડા તૈયાર થઈ ગયા છે. ઠંડુ પડે એટલે આપણે એને પીસ કરીને સર્વ કરશું. મારો વિડીયો ગમ્યો હોય તો તેને શેર, લાઈકને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. Thank you.